એલા હે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન હો ભાઈ, એના મોસ્ટ આઈએમપી સવાલો તમને આપીએ છીએ. અને આજે ચેપ્ટર નંબર જે આપણું 5 છે, જેનું નામ છે જૈવિક ક્રિયા, જેનો ગુણભાર 14 માર્કનો છે, એના વિશેના મોસ્ટ આઈએમપી સવાલો આજે તમને મળવાના છે. આ ચેપ્ટરમાં શરૂઆતમાં બિલકુલ કશું કરવાનું નથી. સીધે સીધો તમારે લોકોએ સ્વયંપોષી પોષણ વાળો ટોપિક કરવાનો છે. એની પછી આગળ આપણે વાત કરીએ તો વાયુરંધ્ર વાળો ખાસ ટોપિક કરીને જજો. પ્રવૃત્તિ બિલકુલ આપણે કરવાની નથી. એની પછી વાત કરીએ તો અમીબામાં જે પોષણ જે કરવાની જવાનું છે અને મનુષ્યનું જે પાચન તંત્ર છે એ તમારે કરવાનું છે. પ્રવૃત્તિ ખાસ તમારે કરવાની નથી. ત્યાર પછી એની ડિટેલ થિયરી વાંચવાની છે. આ બિલકુલ તમારે કરવાનું નથી. અહીંયા ખાસ ધ્યાન આપજો, ગ્લુકોઝનું વિઘટન ખાસ કરીને જજો. ત્યાર પછી વાત કરીએ તો ત્યાર પછી આપણે માનવોનું શ્વસન તંત્ર કરવાનું છે. માનવોમાં વહનની જો વાત કરીએ, આ ટોપિકની વાત કરીએ તો એની અંદર તમારે લોકોએ હૃદય કરીને જવાનું છે. આ આકૃતિ બિલકુલ કરવાની નથી. રુધિર વાહિનીઓ વાળો ટોપિક ખાસ કરીને જવાનો છે. ત્યાર પછી વનસ્પતિઓમાં વહન તમારે બિલકુલ કરવાનું નથી, એમાં સમય બગાડવાનો નથી. ત્યાર પછી તમારે લોકોએ છે એ માનવોમાં ઉત્સર્જન તંત્ર એટલે કે માનવ ઉત્સર્જન તંત્ર કરવાનું છે. મૂત્રપિંડ નલિકા ખાસ કરવાની છે. અને લાસ્ટ ટોપિક છે, સૌથી મોસ્ટ ટાઈમ છે વનસ્પતિઓમાં ઉત્સર્જન. સ્વાધ્યાયના પ્રશ્નોની વાત કરીએ તો પાંચમો, છઠ્ઠો, સાતમો, 11મો અને 13મો ખાસ કરીને જવાના છે. આવી જ રીતે ધોરણ 10 બોર્ડની પરીક્ષાની તૈયારી કરવા માટે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Vidyakul Gujarati ઉપર આવો, તેને સબસ્ક્રાઇબ કરો અને બોર્ડની તૈયારી ધારદાર કરો.